મિત્રો, આજે આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ ઘુમલીની. ઘુમલી એ ગુજરાત રાજ્યના દેવભૂમિ દ્વારિકા જિલ્લાના બરડા પર્વતની તળેટીમાં ભાણવડ નજીક આવેલ છે. એક પુરાતન સ્થળ છે. પોરબંદરથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલ છે. પુરાતન કાળમાં ઘુમલી એક ખૂબ સમૃદ્ધ અને રમણીય નગર હતું.
હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharatiparmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ ઘુમલી. જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ છે ઘુમલીનો ડુંગર. તો વાં માં આશાપુરા બિરાજમાન છે. તો આપણે ડુંગર ચડતા ચડતા માતાજીને તમને હું દર્શન કરાવું. ચાલો,
હવે આપણે ઘુમલીમાં પહોંચી ગયા છીએ અને સામે તમે જોઈ શકો છો નવલખા મંદિર અને એક્ઝેક્ટ એની સામે છે માં આશાપુરાનો ડુંગર ઉપર બિરાજમાન છે માં આશાપુરા અને સમૃદ્ધિ માતા. તો આપણે એમના પણ દર્શન કરીશું. પહેલા જ ગણપતિ મહારાજ આવે છે, તો એમના પર તમે દર્શન કરી શકો છો. ઘુમલી ગણેશ તરીકે જાણીતા છે. ઘુમલી ક્યારેક સૌરાષ્ટ્રની પહેલી રાજધાની રહી ચૂકી છે. કહેવાય છે કે અહીંના મંદિરો અગિયારમી બારમી સદીના સમયમાં બાંધવામાં આવ્યા હતા. આ ભૂમિનો એક એક પથ્થર આપણે અતિ પ્રાચીન સંસ્કૃતિ અને શૌર્યની સાક્ષી આપે છે. વર્ષો સુધી આ સુંદર નગરી જેઠવા રાણાઓની રાજધાની રહી છે. સૌરાષ્ટ્રની અદ્ભુત પ્રણય કથા પદ્માવતી અને માંગડાવરાનો ઉછેર તેના મોસાળ ઘુમલીમાં ભાણ જેઠવાને ત્યાં થયો હતો.
આ રીતે સીડીઓ કંઈક ચડવાની છે. પોણા આઠસો પગા જેવું પગથિયા છે, આપણે ચડશું.
મિત્રો, થોડોક ઘુમલીનો ઇતિહાસ છે, તો આપણે થોડાક ઇતિહાસ તરફ વળીશું અને હું તમને બે શબ્દમાં ઇતિહાસ જણાવી દઉં. ઘુમલી એ એક સમયે ગુજરાતના જેઠવા શાસકોની રાજધાની હતી. આ શહેરની સ્થાપના જેઠવા સાલકુમારે ઈસવીસન સાતમી સદીમાં કરી હતી. ઈસવીસન બારસો ને વીસમાં રાણા સિયાજી દ્વારા ઘુમલીને જેઠવા રાજ રાજ્યની બીજી રાજધાની તરીકે ઘોષિત કરી હતી. તેમને પોતાની રાજધાની શ્રીનગર, અત્યારનું જે પોરબંદર છે, તે ખસેડીને ઈસવીસન તેરસો ને નવમાં જાડેજા જામ કુણાજી સિંધથી આવ્યા અને તેમને ઘુમલી પર ચડાઈ કરી, પણ તે હારી ગયા. ત્યારબાદ તેરસો ને તેરમાં તેના પુત્ર બારમાણિયાજી જાડેજાએ ફરી ઘુમલી પર ચડાઈ કરી હતી. રાણા જેઠવાને હરાવી ઘુમલીને જીતી લીધી. તેને રાતે તેના સપનામાં અંબા માતાજી પ્રગટ થયા અને કહ્યું કે તેમને તેના પિતાજીના ઘુમલી જીતવાની આશા પૂરી કરી હતી, આથી તે સ્થળે તેમનું મંદિર બંધાવવું જોઈએ. આથી બામણિયાજીએ ઘુમલીની મધ્યમાં આવેલ ટેકરી પર મંદિર બંધાવ્યું, જેને આજે આપણે માતા આશાપુરા તરીકે ઓળખીએ છીએ. ઈસવીસન તેરસો ને તેરમાં તેર સુધી ઘુમલી જેઠવા રાજ રાજ્યની રાજધાની રહી. તેરસો તેરમાં રાણાજી ભાણજી જેઠવાનો યુદ્ધમાં પરાજય થયો, તેઓ રાણપુરા નાસી છૂટ્યા હતા. એમ કહેવાય છે કે રાણા જેઠવા સતી સોણના પ્રેમમાં પડ્યા હતા અને તેમના શાપ થકી આ નગરીને નાશ થયો હતો અને તેને ઘુમલીને ખંડેરમાં ફેરવી નાખી હતી.
ફાઇનલી આપણે હવે મંદિરે પહોંચી ગયા છીએ. તમે મારી પાસે જોઈ શકો છો, ફોટા દેખાય મંદિરના છે. તો હું હવે તમને માતાજીના દર્શન કરાવું.
ફાઇનલી હવે આપણે મા આશાપુરા માતાના દર્શન કરવા અને મા સામુદ્રી માતાના દર્શન કરવા પહોંચી ગયા છીએ. હવે અહીંયા ત્રણ મંદિર છે મિત્રો, એમાં બે મંદિરમાં મા આશાપુરા બિરાજમાન છે અને એક મંદિરમાં સામુદ્રી માતા બિરાજમાન છે. તો હવે તમે મારા વિડીયોના માધ્યમથી મા આશાપુરાના દર્શન કરી શકો છો. મા સામુદ્રી માતાના દર્શન પણ તમે કરી શકો છો. ભક્તોમાં માન્યતા છે કે અહીં માતાજીને સાચા દિલથી કરેલી પ્રાર્થના અવશ્ય સાંભળે છે અને ભક્તોની દુઃખ દૂર માતાજી કરે છે. ઘણા ભક્તો પોતાની મનોકામના પૂરી થાય સોનાના ઘંટો પણ ચડાવે છે. મંદિરની આસપાસનું કુદરતી સૌંદર્ય પણ અદ્ભુત છે. લીલા પહાડો, ઠંડક ભરેલો પવન અને આધ્યાત્મિક વાતાવરણ ભક્તોને મનમોહિત કરે છે. હવે તમે જોઈ શકો છો બરડા પર્વતમાળાની સુંદરતા. ખાસ કરીને નવરાત્રિના ઉત્સવ દરમિયાન અહીં ભક્તિ અને ઉત્સવનો અદ્ભુત માહોલ જોવા મળે છે ને આ જગ્યા પર આવ્યા પછી ભક્તોને અદ્ભુત શાંતિનો પણ અનુભવ થાય છે.
મંદિરની આજુબાજુનો નજારો પણ એકદમ લાજવાબ છે. હવે આપણે માતાજીના દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છીએ. હવે આપણે જશું નવલખા મંદિરના દર્શન કરવા માટે.
અમે હવે ઘર બનાવશી અને એ અમે અહીંયા રાખવાનું.
એની માન્યતા છે મંદિર
પછી અમે માન્યતા કે આ મકાન બનાવેલું હતું, માન્યતા.
મકાન.
અમારે ત્રણ માળનું છે, ત્રણ માળ બની ગયું.
સામે તમે જે જોઈ રહ્યા છો એ છે નવલખા મંદિર. અને હવે તમે જે જોઈ રહ્યા છો એ છે પાર્કિંગ. તો પાર્કિંગ ફૂલ ભરેલું છે, ભક્તોની ભીડ બોરી સંખ્યામાં છે. અતિ પ્રાચીન અને અદ્ભુત નવલખા મંદિરના આપણે દર્શન કરી રહ્યા છો મારા વિડીયોના માધ્યમથી. નવલખા મંદિર મહત્વપૂર્ણ પુરાતન સ્થળ છે. આમાં થોડોક એનો ઇતિહાસ પણ છે, એ પણ તમને જણાવી દઉં. જેને ગુજરાતનું સૌથી પ્રાચીન સૂર્ય મંદિર માનવામાં આવે છે નવલખા મંદિરને. આ મંદિર સોલંકી યુગમાં બંધાયેલું છે. આ મંદિર બારમી સદીનું છે અને તત્કાલીન સમયની ઊંચા ઊંચામાં ઊંચી પીઠ જેમ જ ભાગ્યે જ એવો બે માળનો મંડપ ધરાવે છે. એની દિવાલોમાં કમળ, ઘંટ, કીર્તિમુખ, હાથી અને માનવની આકૃતિઓ સજાવેલી છે. બહારની દિવાલ પર વચ્ચેના ગવાક્ષની નીચે સૂંઢમાં સૂંઢ પડેલા પરાવેલા ત્રણ હાથી યુગમો જોવા મળે છે. બારમી સદીમાં આ મંદિરનો ખર્ચ નવ લાખ રૂપિયા થયો હતો, એટલે આ મંદિરનું નામ નવલખા મંદિર રાખવામાં આવ્યું છે. આ સાથે અહીં એક વાવ પણ છે, જેને વિકાઈ વાવ કહે છે. તે કાઠિયાવાડમાં સૌથી મોટી વાવ છે. તો આ જગ્યા પર તમે આવો તો વિકાઈ વાવે પણ જવાનું ચૂકતા નહીં. એ પણ ખૂબ સુંદર અને અતિ પ્રાચીન છે, તો જરૂરથી મુલાકાત લેજો. અને મંદિરની બહારથી તમે જોઈ શકો છો કે મંદિરનું સ્ટ્રક્ચર એકદમ ઝીણવટ રીતે સજાવેલું છે અને રાજાશાહી વખતનું.
બારમી સદીમાં બનાવેલું છે મંદિર અને હજી થોડું ઘણું કામ ચાલુ છે. નવનિર્માણ મંદિરનું કરી રહ્યા છે. જોઈને જ લાગે કે કેટલું સુંદર મંદિર છે અને મંદિરની આજુબાજુનો નજારો પણ એકદમ જોરદાર છે. નવલખા મંદિરની એક્ઝેક્ટ સામે આશાપુરા માતાનો ડુંગર છે અને આપણે હવે જે જોઈ રહ્યા છીએ એ બધી બરડા પર્વતમાળાની વચ્ચોવચ્ચમાં આશાપુરા બિરાજમાન છે અને નવલખા મંદિર પણ છે. તો આ બધું સૌંદર્ય જોઈને લાગે કે આપણે સ્વર્ગમાં આવી ગયા હોય એવી અનુભૂતિ થાય છે. નવલખા મંદિરની એક્ઝેક્ટ બાજુમાં પ્રાચીન સમયનો કૂવો પણ છે. એક્ઝેક્ટ બાજુમાં ગણપતિ મંદિર છે, જે ઘુમલી ગણેશ તરીકે જાણીતા છે. ખૂબ સુંદર જગ્યા છે, એકવાર જરૂરથી પધારો.
તો મિત્રો, તમે મારો આખો વિડીયો જોયો એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જે લોકોએ મને સબસ્ક્રાઈબ કર્યું છે એ લોકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, અને જેને નથી કર્યું એ લોકો સબસ્ક્રાઈબ મને કરી નાખજો. અને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.